તો hello hello guys, welcome to my new vlog. હું વ્લોગ બનાવું છું. તમારા બધાના ઘણા ક્વેશ્ચન હશે કે આરો વ્લોગ બનાવે છે, કેવી રીતે બનાવે છે અને શું કાંઈ ટેકનિક એવી કે મારા વ્લોગ અંદર તમે જોયા હશે તો અંદર વ્યૂઝ પણ સારા આવતા હશે, સો ઉપર બધા ટપી જતા હશે. અને હું એક નાનો વ્લોગર અને તમે પણ નાના એક એવા વ્લોગર જે કે વ્લોગિંગ કરવા માંગો છો બધા. અને તમને આજકાલ હું બતાવીશ કે વ્લોગિંગ માટે શું શું જોઈએ. મેં જે વસ્તુ લીધી, મેં આ વ્લોગિંગ ચાલુ કર્યું, એના અંદર મેં શું શું ઉપયોગ કર્યો અને શું શું જોઈએ અને તમારે એના અંદર કેવી રીતે શું કરવું પડે, આ બધું બધી બધું એક સાથે તમને આ બ્લોગ અંદર હું તમને બતાવીશ કે વ્લોગિંગ અંદર શું છે અને શું નથી. તો વિડીયો પૂરો જોજો અને વિડીયોને કરીએ સ્ટાર્ટ અને વિડીયોને ધ્યાનથી જોજો અને એક એક સ્ટેપ જાણજો. અને સૌથી પહેલી આપણે વાત કરીએ કે કેમેરા ક્વોલિટીની, જે કે તમારી પાસે ફોન સારો છે. તમારે સૌથી પહેલું તો એક ફોન જોશે, જે કે તમને બતાવી દઉં. ફોન દેખ નો, હું એક પહેલો તમને ફોન લઈ લઉં તો જોઈ લો. કોઈ પણ ફોન એવું નથી કે ગમે તેવો તમને સારી ક્વોલિટીમાં ફોન જોતો હોય તો દસ હજારની અંદરની ઉપરમાં દસ બાર હજાર એટલા સુધી તમને એક ફોન પણ સારો મળી જશે. ફોન તો હોય બધા કને, આપણે ખાલી વાત કરીએ, ફોન તો બધા પાસે હોય જ છે. તો પહેલી વાત કે ફોન લઈ લીધો અને બીજું કે આપણે એને બોલવું શું, વિડીયો શું બનાવવો, એ તમારા ખુદ ઉપર વિશ્વાસ હોય કે તમારે શું બોલવું શું નથી કરવું. હું વ્લોગિંગ કરું છું, તમે મારા વિડીયા આઈડી અંદર ચેક કરો, અંદર મારા વિડીયા સમજી લો વીસ પચીસ, હમણાં જ નવી આઈડી બનાવી છે અને હમણાંથી જ વ્લોગિંગ કરું છું. અને એક નાનો વ્લોગર, તમે યાર એક સબસ્ક્રાઈબ કરી દો તો આપણે પણ આગળ વધીએ અને તમને પણ સાથે લઈ જવા છે. તો યાર તમે જો મારો વિડીયો જોઈને તમને જરા પણ કાંઈ શીખ મળે તો યાર એક સબસ્ક્રાઈબ કરી દેજો અને મારી સાથે તમે પણ આગળ આવી શકશો. તો સૌથી પહેલી વાત કરીએ આપણે, તમારી પાસે ફોન સારો છે બરાબર, કોઈ એવું નથી કે કાંઈ નહીં, ખાલી થોડી ઘણી ક્વોલિટી સારી જુએ, કારણ કે અત્યારે માણસ ક્વોલિટી જોઈને જ વિડીયો જુએ છે. તો સૌથી પહેલી વાત કરીએ ફોનનો કેમેરો ક્યાંથી બનાવવો. આગળના કેમેરા બનાવશો નહીં આવે વિડીયો સારો. કેમ આગળનો કેમેરો હોય છે એટલો સારો નથી હોતો. સમજી લો ગમે તે વિડીયો તમારે બ્લોગિંગ કરવું હોય, ગમે તે કરવું હોય, બેક કેમેરો બેસ્ટમાં બેસ્ટ છે હજી કે બેક કેમેરો. તમે આ આ બેક કેમેરાથી વિડીયો બનાવશો એટલે તમારે હંડ્રેડ પર્સન્ટ, હંડ્રેડના એકસો વીસ પર્સન્ટ તમારે વિડીયો સારો આવશે આગળના કેમેરા કરતાં. તો વાત કરીએ ફોન કેવી રીતે પકડવો. ફોન પકડવા માટે તમે આમ જોઈ શકો છો, તમારે હંમેશા ઠીક છે પાછળના કેમેરાથી વ્લોગ બનાવો ને આમ તમારે જો આમ પાછળનો સીન બતાવવો હોય તો પાછળનો સીન બતાવી શકો છો.
અને તમારે જો ફોનને આમ કરવો હોય તો આમ. તો hello guys, my new vlog કે અંદર આપકા સ્વાગત છે. તમે કાંઈ પણ સમજી લો, આપણે રિયલિટીની વાત કરીએ. હાલો જોઈ લો, હું અહીંયા કને છું અને અહીંયાનો મારે એક છે જગ્યા નાનો બ્લોગ બનાવવો છે અને હું શરૂઆત કરું છું કે આમ મેં પકડ્યો, ચાલો આમ સમજી લો, ખાલી અહીંયાથી બ્લોગ ચાલુ કર્યો અને પછી આમ કરી. તો hello guys, welcome to my new vlog. અને તમે જોઈ રહ્યા છો Shailesh vlogger, Shailesh T nine hundred vlogger. તો આમ જ ખાલી બોલવાનું અને પછી તમારે હજી પાછળ બોલવાનું. તો હેલો, જોઈ શકો છો ગાઈસ, અહીંયા આગળ બધું આ છે, ઢેબા છે, અહીંયા આગળ આવું છે, આગળ એવું છે, એમ કરીને ચારી બાજુ તમે આમ બતાવી શકશો. આ જગ્યાએ ફોન બાજુમાં રાખવાનો તમારે, આમ જ્યારે આમથી આમ નહીં, આમ છેટો રાખવાનો. જ્યારે આમ કરતા હોય ને ત્યારે એટલે બાજુમાં લઈ લેવાનો, તો તમારો જે અવાજ છે ને બેકગ્રાઉન્ડ એ બહાર પણ નહીં જાય અને અવાજ ચોખ્ખી ક્વોલિટીનો આવશે. અને આમથી તમને આમ હાથ પણ લાંબો દેખાશે. અને આમ રાખવો એટલે તમારે જો ફાઈવ એક્સ ઝૂમ હશે આ ફોન અંદર તો સારું રહેશે, આમ હાથ લાંબો દેખાશે. અને જો વન એક્સ હશે તો પણ વાંધો નથી, તો આમ થોડોક આમ લાંબો હાથ રાખીને તમે વિડીયો બનાવશો તો પણ ચાલશે. ફોનનો એવું કાંઈ મેટર નથી કરતું, ખાલી થોડોક કેમેરો સારો જુએ અને એવું જુએ. અને બીજી વાત એક વસ્તુ કે શું જુએ છે, તમને વ્લોગિંગ પહેલી પહેલી સ્ટાર્ટ કરશો એટલે તમને એ જ વિચાર હશે કે શું જુએ શું નહીં. મારે અત્યારે તમે જોઈ શકો છો કે અંદર બેકગ્રાઉન્ડ અવાજ થોડો થોડો આવતો હશે. અને અત્યારે આપણે વાત કરીએ તો એક જોશે માઇક તમારે જી કે હા છે. આ તમને મીશોમાં, ફ્લિપકાર્ટમાં, એમેઝોનમાં ક્યાંય પણ જગ્યાએ લેશો ત્રણસો ચારસોની અંદરની આવી જશે. સારું લેવું હોય તો પાંચસો છસોની અંદર આવી જશે. અને તમને વગર ફોન, હા, તમને આને હું તમને યુઝ કરીને પણ બતાવી દઉં. અત્યારે સમજી લો આ જી કે બે, આ બધી હતું. અને અત્યારે આપણે રાખી દઈએ સાઈડમાં, આની કાંઈ જરૂર નથી. તમારી પાસે જો સીપિન મોબાઈલ હશે તો સી પણ લાગી જશે, જો આઈફોન હશે તો આઈફોન પિન ડાયરેક્ટ લાગી જશે. અને હવે આપણે આ ફોન અંદર કનેક્ટ કરીએ અને હું લગાવું છું આના અંદર, તો અવાજ તમે જોઈ લેજો, લગાવજો. તો હવે અવાજ કેવો આવી રહ્યો છે, તો આપણે અહીંયા કને આને લગાવી દઈએ તમે, અને અંદર પણ તમે રાખી શકો છો અને બારે તો અંદરથી રાખી દો, બટન બંધ કરી દેજો. તો હવે જોઈ લો તમે, ખાલી અવાજ તમને દેખાતો હશે. હું છે તો ગમે એટલે રહું, એનું કાંઈ મતલબ નથી. તો અવાજ તમને કેવી ક્વોલિટીનો આવી રહ્યો છે હવે એક કમેન્ટ કરી દેજો. આ બધું સમજી લો કે તમારે જો વ્લોગિંગ કરવું હોય તો એના માટેની વાત છે. વ્લોગિંગ કરો છો, શરૂ કરતા હશો કે શું કરીને શું નથી કરતા, તો એના માટે એક તો જોશે આ માઇક. તમારે જો અવાજ, કારણ કે યાર અત્યારે માણસો પહેલો તો અવાજ જુએ છે અને પછી વિડીયો બનાવે. હું એક નાનો એવો વ્લોગર, તો એક માઇકની વાત થઈ ગઈ આપણે, જે કે એક તમને બતાવ્યું કે ફોન અંદર લગાવવાનું અને એક અહીંયા. અને બીજી વાત કરીએ જી કે હે એક આ આ પણ તમને મીશોમાં, એમેઝોનમાં, ફ્લિપકાર્ટમાં ક્યાંય પણ ત્રણસો ચારસોની અંદરની મળી જશે. આપણે તો એક જોઈ શકો છો, તમને આને બતાવી દઈએ, જોઈ લો ખાલી હા છે. આના અંદર તમે ફોન લગાવી દો અને બીજું તમને આ તમારે જોઈ શકો છો. આ એવું નાનચુક આવે છે કે બસો ત્રણસોની અંદર મળી જશે. અને અહીંયા તમે નીચે પણ રાખી દઈએ, તમારે જો સામેથી બ્લોગ બનાવવો હોય તો પણ બની જશે અને કોઈ પણ જગ્યાએ તમને ફોન લગાવીને પણ બતાવી દઈએ. લાવો ફોન. તો અત્યારે તમે જોઈ શકો છો, એક જ સેકન્ડ. તો ફોન આ તો ઘણો જો લાંબુ બાંબુ બનાવવો હોય ઉપર તો આવી રીતે. અને તમે આ હું કહીશ કે તમે બસ આટલું રાખો. કેમ પાછળનો કેમેરો છે, એક નંબર ક્વોલિટી બધું દેવા છે. અને જો તમે આરું લેવા માંગશો તો આની પાસે રાતનો બનાવવા માટે લાઇટ પણ આવશે. તો તમે કમેન્ટ કરી દેજો અને તમને લિંક નામ કહી દઈશ. અને તમે આને એક વાત કરીએ કે પાછળનો કેમેરો બનાવો આવી રીતે તમે આવી રીતે વ્લોગ બનાવશો તો તમારે કશું વાંધો નહીં. અને જો તમારે આમ તમારો સીન લેવો છે તો બસ આલો ફેરવી દો. તો હેલો ગાઈસ, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બસ યાર આ એક તમે લઈ લેશો તો તમારે વ્લોગિંગ માટે સારું રહેશે. એમ વાત કરીએ કે એક આ અને એક જગ્યા માઇક, બે વસ્તુ લઈ લેશો તો તમારે યાર વ્લોગિંગમાં બહુ જ સારું રહેશે. તો હું તો આ બે વસ્તુ યુઝ કરું છું, એક જગ્યા માઇક ને એક આ. યાર આ પાછો હું એક નાનો એવો વ્લોગર છું તો આપણે યાર સસ્તા અંદર થઈ જાય. તમે જો શરૂ કરવા માંગતા હોય તો આવી જાઓ, welcome છે તમારે પણ બ્લોગ અંદર. અને તમને જરૂરત બધી પડી ગઈ. અને જો તમને યાર બીજું કાંઈ પણ એવું લાગે કે બ્લોગિંગ અંદર શું, તો એક કમેન્ટ કરી દેજો, હું તમને પાર્ટ ટુ લઈને આવીશ. અને એ પર તમારે કેવી રીતે વિડીયો ક્વોલિટી, કેવી રીતે એડિટિંગ, એ બધું તમને બીજા પાર્ટ ટુ અંદર બતાવી દઈશ. જો તમે એક કમેન્ટ કરી દેજો, પાર્ટ ટુમાં તમને બધું જોવા મળી જશે. અત્યારે મેં તમારે વાત કરી ખાલી કે વસ્તુની કે શું શું જોવે. તો એક માઇક, એક આ, અને બીજો તો એક મોબાઈલ સારો. અને કોઈ પણ એવું નહીં કે સારો મોબાઈલ જ. હું તે હું તો એક આઈફોનમાં એડિટ વિડીયો બનાવું છું, તો કેમેરાનું તો એવું કાંઈ નહીં, પણ ક્વોલિટી તમે યાર ખાલી તો સમજી ગયા છો. તો વિડીયો તમને કેવો લાગ્યો એક કમેન્ટ કરીને બતાવજો. અને તમને કાંઈ પણ મજા મજા આવી હોય ને સારો લાગ્યો હોય તો તમને યાર વિડીયો કેવો લાગ્યો અને જરા પણ પસંદ આવ્યો તો એક લાઈક, એક સબસ્ક્રાઈબ, એક કમેન્ટ કરી દેજો. અને તમને આ તમને થોડુંક પણ કાંઈ શીખવા મળ્યું હોય તો યાર એક કમેન્ટ કરી દેજો. અને જો તમને આવા પણ વિડીયો ગમતા હોય તો યાર કમેન્ટ બમેન્ટ કરી દેજો, તો આપણે આવા જ વિડીયો લાવશું અને તમને મારી સાથે જ સાથે તમને આગળ લઈને જશું. તો હું તમને બતાવીશ કે અત્યારે તમે આઈડી ચેક કરજો, કાંઈ સબસ્ક્રાઈબ, કાંઈ વ્યૂઝ નહીં. અને તમને આ ના હું તમને એક મહિના પાછળ કહીશ કે આ વિડીયો તમે અત્યારે જોયો છો ને, એક મહિના પાછળ તમને કહીશ કે અહીંયાથી અહીંયાથી ક્યાં. તો યાર તમારે પણ મારી સાથે આવવું હોય તો આવી જાઓ, હું જેમ કહું એમ કરશો તો યાર, કારણ કે યાર નાના મોટા નાના બ્લોગર સમજી શકે યાર કેવું છે. અને તમે બધા બ્લોગરના વિડીયો જોતા હશો, બે તમને યાર આ કરો આ કરો અને કશું કોઈથી નથી થવાનું. અને જે આપણી ખુદની મહેનત છે એના ઉપર બધું થવાનું છે. તો યાર હું કહું છું ને તમને કે ખુદના દમ ઉપર મહેનત કરો. અને શું શું વસ્તુ હોય તો મેં તમને બતાવી દીધું. અને બીજું પણ શું ક્વોલિટી, ક્યારે અપલોડ, બધું તમને બીજા પાર્ટ ટુ અંદર કહીશ. તો ત્યાં સુધી મળીએ આપણે બીજા વિડીયો અંદર. અને અત્યારે તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. તો બાય બાય.